ખેડૂત ધારે તો શું ન કરી શકે? આ સવાલનો જવાબ ઉદાહરણ રૂપે આપવો હોય તો આ બે ખેડૂતોને તમારે મળવું જ પડે. ઓછા સંસાધન અને ઓછી મૂડી ખેડૂતોની ઈચ્છાઓ મારી શકતી નથી. વિપરીત પરિસ્થિતિઓ સામે લડીને સફળ થાય એ ખેડૂત. આજે એવા બે ખેડૂત જેમણે પણ વિપરીત પરિસ્થિતિ સામે લડી પોતાના મનનું ધારેલું કર્યું અને મેળવી સફળતા. ભાવનગર જિલ્લાના જ બે ખેડૂત જે બંનેની કહાણી કહેવી જરૂરી હતી. તો આવો જ મળીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જૂના પાદર ગામે ખેતી કરતા તખતસિંહ ગોહિલ અને ઉમરાળા તાલુકાના બોચડવા ગામના ખેડૂત રાઘવજીભાઈ ખોડાભાઈ ઝાલાને. આમ તો તખતસિંહજી અને રાઘવભાઈ બંનેની સ્ટોરી અદ્ભુત છે, પણ પહેલા મળો તખતસિંહજીને. ભાવનગર જિલ્લો એટલે આમ તો ડુંગળી પકવતો જિલ્લો. જે પણ ખેડૂતને પૂછો તમારા ખેતરમાં શું વાવ્યું છે તો મોટા ભાગે જવાબ મળશે ડુંગળી. અમે જ્યારે તખતસિંહજીને પૂછ્યું કે તમે શું વાવ્યું છે તો જવાબ સાંભળી અમે ચોંકી ગયા. જવાબ મળ્યો ખીરા કાકડી. અરે, શિયાળે ખીરા કાકડી કેવી રીતે? તો જવાબ મળ્યો નેટ હાઉસ બનાવીને. હવે આ ખેડૂત પ્રત્યે અમારી દિલચસ્પી વધી ગઈ. અમે પૂછ્યું કે કેવી રીતે નેટ હાઉસ બનાવ્યું અને કેટલો ખર્ચ થાય? ત્યારે જવાબ મળે છે સરકારી યોજનાઓનો લાભ લો, ખર્ચ બહુ ઘટી જશે. પાંચસો ચોરસ મીટરમાં નેટ હાઉસ અને સાથે ડ્રીપ ઇરિગેશન અને છાણિયું ખાતર સાથે ભળી આ ખેડૂતની મહેનત અને પરિણામ તમારી નજર સામે છે.
હું સાત ધોરણ ભણેલો છું અને છેલ્લા હું પંદર વર્ષથી ખેતી કરું છું. આ નેટ હાઉસ તૈયાર કરેલું છે, એમાં અત્યારે મેં કાકડીનું વાવેતર કરેલ છે. આ મેં બીજા નેટ હાઉસમાં કાકડી જોયેલી ને, તો ત્યારે મને એમ થયું કે મારે કાકડી બનાવવી છે અને ત્યાર પછી મારે આમાં ધ્રુવ ઉછેર કરવાના છે. અને પહેલાં જમીન તૈયાર કરી હતી, સાણિયું ખાતર ભર્યું હતું, પછી બેડ બનાવ્યા હતા, પછી કાગળ પાથર્યું હતું, ડ્રીપ પાથરી અને સોંપી દીધેલ છે. આજે શિયાળાની ઋતુમાં બહારની બહારના ઓલામાં ન થઈ શકે એટલા માટે નેટ હાઉસમાં મેં કરેલ છે. આની શરૂઆત પિસ્તાલીસ દિવસે શરૂઆત થઈ જાય છે અને ઓછામાં ઓછી દોઢક મહિનો પછી સિઝન ઉત્પાદન પૂરું થઈ જાય છે. હું હાલમાં અત્યારે મવા અને ઉના જવા દઉં છું. એક કિલો એ પાંત્રીસ રૂપિયા મળે છે. વીસેક હજાર રૂપિયાનો ખર્ચ થશે અને લાખ રૂપિયાની આવક થશે. આ પાંચસો ચોરસ મીટરમાં છે, નાનું નાનું નેટ હાઉસ. મને વાડી પ્રોજેક્ટ આપેલો છે, એકસો ને વીસ છોડ આપેલા છે આંબાના, તો એની મેં રોપણી કરેલી છે. ત્યાર પછી એક નેટ હાઉસ નાનું આપેલું છે વાડી પ્રોજેક્ટમાં. અવારનવાર માહિતી મળી જાય છે અને આ કાગળ પાથરવાના મશીનરી પણ અમે ત્યાંથી જ લાવીએ છીએ અને અમને બહુ સહયોગ છે.
હવે મળો ખૂબ ઉત્સાહી અને કોઈ પણ પરિસ્થિતિ સામે નહીં ઝૂકવાની નેમ લીધેલા ખેડૂત રાઘવજીભાઈને. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના બોચડવા ગામના આ ખેડૂતે પાણેતિયા તરીકે ખેતી રાખી શરૂઆત કરી. ઉત્સાહી દંપતીએ બાગાયતી ખેતી કરવાનું નક્કી કર્યું અને શરૂઆત થઈ દાડમની ખેતીની. આ ખેતી માટે ખાતર ક્યાંથી લાવવું, કારણ કે રાસાયણિક ખાતર વાપરવું ન હતું. આ મુશ્કેલ સવાલનો જવાબ પણ તેમણે શોધી કાઢ્યો.
બે હજાર બારમાં આ બધા છોડનો મને શોખ હતો ખેતી કરવાનો, એટલે મેં મારી રીતે ખેતી કરીને હું મારી રીતે બે, હું ને મારી મિસિસ બંને અમે ખેતી કરીએ અને એમાં અમારું ગુજરાન ચાલે. મને આમાં એવું હતું કે મને બાગાયતમાં મારે જવું છે અને મને આનો શોખ હતો. પછી હું ગાડી લાવ્યો, એમાં ગાડીની ટોલી બનાવીને હું પોતે ફરતા ગામમાંથી પોદળો વીણી વીણી લાવતો. એ પોદળો વીણી વીણી અને હું આમાં નાખતો કુંડલે કુંડલે. અને મને આમાં એક શોખ થયો કે ભાઈ મારે આ કરવું જ છે. તો આજુબાજુના ગામમાં, આજુબાજુના વિસ્તારમાં હું એમાં ગાડીથી મેં ટોલી બનાવી જાતે ને જાતે જાતે મેં બનાવી છે ટોલી, અને એ બધા પોદળા ઉપાડી ઉપાડીને હું આમાં નાખતો અને મને આ શોખ હતો. એટલે મેં અને આ જે બાળક છે આપણું બાળક, અને આપણા બાળકની જેટલી માવજત કરીએ, સાફ સુથરું રાખીએ, એટલું આપણું બાળક જ્ઞાની થઈ શકે, ભણતરમાં આગળ વધી શકે, વિકાસ કરી શકે. એમ આના છોડની અંદર ગોળ જેવો ખાતર નાખવું, એના સૂકવા ઝાડ જે હોય કટિંગ કરવું અને માવજત કરો, એટલું એનું ઉત્પાદન સારું મળી શકે. અંદાજે બાર મહિનાની અંદર તો હું એક એક દોઢ લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવું છું. તો હું કપાસ કરતો હતો. કપાસની ખેતીમાં મને આ વિચાર આવ્યો કે આ કરવું એમ.
રાઘવજીભાઈએ ફરવા માટે લીધેલી બાઇક પાછળ જાતે બનાવેલી ટ્રોલી લગાડી ગામે ગામ ફરતા અને પશુઓના પોદળા એકત્રિત કરવાનું શરૂ કર્યું અને પોતાની ખાતરની જરૂરિયાત પૂરી કરી લીધી. આમ ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાંથી માર્ગ કાઢી ખેડૂત ખેતી કરી લેશે, પણ જ્યારે આખો જિલ્લો પરંપરાગત ડુંગળીની ખેતી કરી રહ્યો હોય અને તેની સામે સાવ વિપરીત પરિસ્થિતિમાં બાગાયતી ખેતી કરવાની હિંમત કરે તો khedutpothi કેમ ન બિરદાવે? સાવ વિપરીત પરિસ્થિતિમાં કંઈક નવું કરી રહેલા આ બંને ખેડૂતો અનેક ખેડૂતો માટે ઉદાહરણરૂપ છે, કારણ કે સંસાધનના અભાવે નાસીપાસ થઈ નવું નહીં કરતા ખેડૂતોએ આ બંને ખેડૂતો પાસેથી પ્રેરણા લઈ કંઈક નવું કરવાનું પ્રેરાવવું જોઈએ. ખેડૂત ક્યારેય પરિસ્થિતિનો મોહતાજ નથી હોતો. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ સામે લડી ધાન પેદા કરી શકે એટલે તો જગતનો તાત કહેવાય છે. ભાવનગરના આ બંને ખેડૂત રાઘવજીભાઈ અને તખતસિંહજીની કહાણી આપને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.